હલો, હે
શું થયું લે?
હે
શું થયું?
હે હે
એટલે કે એને શું થયું?
હે કેમ અંધારે અંધારે મંડ્યા છો યોગ કરવા?
મને ખબર જ હતી તું લોહી પીવા આય. હાથે કરીને તું મારી મજા લેવા આવી છું. અગિયાર વાગ્યા છે, દેખાતું નહીં અવારના?
તો તમને નહીં દેખાતું સવારના પાંચ વાગે યોગ કરવાના હોય, આ અગિયાર વાગે કરવા નીકળ્યા છે.
દેખાતું નહીં તને? પણ હું કરું છું ને બસ.
આંખને શું થયું તમારી આંખને? હે, એક ખુલ્લી છે ને એક બંધ છે.
અરે ભાઈ, મેં યુટ્યુબમાં વિડીયો જોયો ને તો બાબા એક આંખ બંધ કરીને કરતા હતા યોગ.
હે ભગવાન, એ બાબાનો તો આંખની તકલીફ છે એટલે એક આંખ ખુલ્લી ને એક આંખ બંધ રાખે. તમે તમને પ્રોબ્લેમ છે?
અરે મને એમ કે ભાઈ એક આંખ બંધ કરીને આ યોગ કરવાનો હશે.
શું લેવા યોગ તમે કરો છો ને મારું મગજ જાય છે.
અરે ભાઈ કરવા દે ને, હું મારા શરીર માટે કરું છું, મારું આયુષ્ય વધારવા માટે હું કરું છું. તારા ના કરવા તો મને કરવા દે,
તમે લોકોનો ગોળ હળીઓ ઓછી કરવાની કરી દો ને તોય તમારું આયુષ્ય વધે, બરાબર? આપણા લખણ હારા કરવા પડે પહેલા. ધીમે કરો, ધીમે, ફૂટી જશે પેટ.
મને કરવા દે ને યાર, શું લેવા હેરાન કરું છું?
ક્યાં હેરાન કર્યા? હું તો કઉ છું કે ધીમે કરો એમ.
તારા અવાર અવારમાં જે કામ હોય ને એ પતાઈ દે ને, ખોટા લમણા શું લેવા લઉં છું અવાર અવારમાં યાર.
જોજો સેડા બાર ના આવી જાય.
કરવા દે ને, કરવા દે ને, મુયા શેડા બહાર આવી જતા અહીંયા.
હા તે કરો ને, હું ક્યાં ના પાડું છું?
આ છે ને મને લાગે છે.
આ ના કરવાના બધા બહાના છે તમારા.
<laughs>
કેમ મંડે છો આવી રીતે? મન તો હમણાં એટેક આવી જતું.
અલે
બુદ્ધિ છે કે નહીં?
અલે મને એમ કે યાર હું હસું, પેલા વિડીયો જોયું ને આમ જોરથી હસવાનું આમ, હા એ રીતે.
તો પણ રાક્ષસની જેમ ના હસવાનું હોય. મારે તો હમણાં હૃદય બહાર આવી જતું. આવું મગજ નહીં આ માણસ તો.
મને લાગે છે મારા બગીચામાં જઈને જ કરવા પડશે,
આ તો બગીચામાં જાઓ, બાકી ઘરનાને મારી નાખવાના ધંધા ના કરશો. હાય બાપા, કરો ને હવે, કરો કરો કસરત.
માર નહીં કરવા.
મુએ જોઉં.
બસ ભાઈ, કેમ કે તું લોહી પીવું છું ઘરમાં તો મને નહીં, હવે મારા શરીર ઉપર હું ધ્યાન નહીં આપી શકું.
હવે બાનું આવ્યું નવું, હું મારા શરીર ઉપર ધ્યાન નહીં આપી શકતો. વાહ વાહ.
કાલથી તો વહેલા સવારે ઉઠીને પાંચ વાગે બગીચામાં.
અરે પાંચ વાગે નહીં, ચાર વાગે જતા રહેજો ને, મારે જોવું છે. કશું થાય નહીં, ખાલી ખાલી બોલ બોલ કરો છો. જાઓ ને, ઘરના હેરાન કરી દીધા. હમણાં મને એટેક આવી જતું. આ માણસ તો ઘરમાં એવું એવું કરે છે ને, શી ખબર.